એ ઊભા એટલે ત્યાં બેસ બેસ. હાલો, ચલો વૃક્ષાસન કરીશું. કાર્તિક સાહેબ કરે એમ. ચલો વૃક્ષાસન.
તમારો એક પગ નીચે હોય ને આપણે તે મૂકવાનું છે આ રીતે. વેરી ગુડ. અને ઝાડ જેવી સ્થિતિ બનાવવાની છે. ઉપર હાથ ફેંકો, તમારી સ્થિતિ રાખો.
વાહ ભાઈ વાહ.
સીધા હાથ.
ભાઈ યોગનો નિયમ છે અવાજ ના આવવો જોઈએ, હસવાનું નહીં, મોઢું બંધ એકદમ, મોંમાંથી શબ્દ ના નીકળવો જોઈએ તો જ આપણો યોગાસન સાચો.
આનો આકાર વૃક્ષ જેવો થાય.
બસ ચલો. આપણા ઋષિ મુનિઓ એક પગે કેટલા વર્ષ સુધી રહ્યા છે વિચાર કરો. એક પગે તપ કરતા ઋષિ મુનિ આપણે એક મિનિટ નથી ઉભા રહી શકતા, કેટલી તાકાત હશે એમનામાં. બસ ચલો બેસી જઈશું હવે. બેસી જાઓ. ચલો હાથ ઊંચા, હાથ ઊંચા, ઉપર ચપટી વગાડીશું.
ઉપર ચપટી, અવાજ આવો જોઈએ સાહેબ.
ઉપર ચપટી, હાથ સામે, સામે ચપટી, બાજુમાં હાથ, બાજુમાં ચપટી, ઉપર હાથ, ઉપર ચપટી, સામે હાથ, સામે ચપટી, ઉપર હાથ, ઉપર તાળી એક, સામે હાથ, સામે તાળી એક, બાજુમાં હાથ, બાજુમાં ચપટી. Very good.
સાહેબ અવાજ.
હવે બેઠકના આપણે ચાર દાવ કરવાના છે. મજા આવશે ને?
હા હા, કરાવો બરોબર. આજે આપણે
આપણે બેઠકના દાવ કરાવી દઈએ પછી ઊભા ના કરાવીશું. ચલો બેઠકના દાવમાં આપણે પલાઠી વાળેલી, નાના બાળકો છે એટલે પદ્માસનમાં નહીં બેસાડીએ. અહીં ધ્યાન આપજો સાહેબની સૂચનાનું. એ ધ્યાન ધ્યાન સામે. આપણે બેઠકના દાવ તમને આવડે છે ને? કેટલાને આવડે છે? ચલો પહેલો દાવ કોને આવડે છે?
આ પછી શીખવાડેલા છે નીચેના બેઠકના દાવ કોણ કરશે?
ચલો હું સૂચના આપું છું એમ કરો. ચલો ચલો શરીર ટટ્ટાર, શરીર ટટ્ટાર એકદમ. હું કાઉન્ટ ગણીશ, તમારે જો પેલા સમજવાનું, સાહેબ કરે એમ કરવાનું છે. એક, બોલવા નથી કોઈએ.
તાળી નથી પાડવાની.
દો, ત્રણ, ચાર. આવડશે? ઓકે, શરૂ કરીએ.
પહેલા સાવધાની સ્થિતિમાં જો બેઠકની અંદર સાવધાની સ્થિતિ કોને કહેવાય? આ રીતે હાથ
જો કાર્તિક સાહેબ, કાર્તિક સાહેબ કરીને બતાવે પ્રમાણે તમારે કરવાનું છે.
આપણે સાવધાની સ્થિતિમાં આવી પહેલા.
થોડા ખુલ્લા ખુલ્લા થઈ જાઓ, બહુ સરસ. થોડા આગળ આવી જાવ લાગે તો.
આમ હાથ નથી રાખવાના, આમ હાથ રાખવાના.
બસ બસ બસ, બધા નથી આવવાનું.
બધા નથી આવવાનું.
સાહેબ કાઉન્ટ બોલશે.
ચલો, એક સાથ बैठक का पहला दाव शुरू करेंगे। शुरू कर। એક, કાર્તિક સાહેબ કરશે એ પ્રમાણે તમારે કરવાનું છે. દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, फिर से शुरू। एक, दो, तीन, चार, पाँच, छह, सात, आठ, आठ, सात, छह, पाँच, ચાર, तीन, रुक। મજા આવી? હવે પાછો આપણે બેઠકનો બીજો દાવ કરાવીએ. કરવો છે બધાને? મજા આવે છે? બહુ સરસ. અરે તમે સામે ના આવતા રહેતા બધા ધીમે ધીમે કરો. હવે ત્યાં ત્યાં ચલો, ચલો, હવે ધ્યાન આપજો બધા. આ બંધ થઈ ગયું. ચાલો, બેઠક જો ધ્યાન આપજો પેલા આ કાન કાન ખુલ્લા રાખીને બધા સાંભળો. યોગાસનની અંદર તમારો અવાજ આવશે એટલે યોગાસન ફેલ. યોગાસનનો નિયમ છે અવાજ ના આવવો પડે મોઢામાંથી, બિલકુલ શબ્દ ના નીકળવો પડે તો જ યોગાસન સાચા. તો બધા શ્વાસોશ્વાસની ક્રિયા બધી તમે જે કરો છો એ બધી ખતમ. ચલો, बैठक का दूसरा दाव शुरू करेंगे। शुरू कर। એક, આમ હાથ ખેંચવાના છે હાથ અહીંથી. દો, નીચે જમીન અડાડવાના છે. વેરી ગુડ, અડાડો જમીનને.
હા, તો છે ને અડે અડાડા. છોકરાઓને પણ માથો અડે.
બરોબર અડાડો, બધા નડશે. પણ ફોટો પાડો નો અડાડે એનો.
સરસ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, પલાઠી વાળેલી હો. फिर से शुरू। एक, दो, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, रुक। મજા આવી? પછી બધા ચોકલેટ ખાવાની છે ને? બહુ સરસ. હવે આપણે એક ત્રીજો ને ચોથો બે દાવ રહ્યા, પછી તમારે લાગે થોડી રિસેસ આપી દઈશું. સવારના સાહેબ બેઠા છે ને એટલે બરાબર. बैठक का तीसरा दाव शुरू करेंगे. પહેલા જોઈ લો છો કેમ કરવાનો છે. એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, રૂક.
ચાર વખતે ચાર વખતે પાછળ આમ ખેંચ.
આજે આ અહીંથી છે ને આપણે ખભા પાછળ ખેંચવાનો છે. હાથ શું કરવાનું છે? બરાબર ખેંચજો હો. ચલો, बैठक का तीसरा दाव शुरू करेंगे. शुरू कर. एक, दो, तीन, चार, पाँच, छह, सात, आठ, आठ, सात, छह, पाँच, चार, तीन, फिर से शुरू. एक, दो, तीन, चार, पाँच, छह, सात, आठ, आठ, सात, छह, पाँच, चार, तीन, रुक।